વડોદરા શહેરમાં દરરોજ અકસ્માતનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે, તેવામાં વધુ એક કરુણ ઘટના બની હતી. વડોદરા શહેરના LNT સર્કલ નજીક એક ટ્રાવેલ્સની બસે બેકાબુ વેગે દોડતી જઈ માતેલા સાંડની જેમ હડફેટે લઈ લીધા હતા એક દંપતીને. આ અકસ્માતમાં એક નિર્દોષ મહિલાનું ઘટના સ્થળે દુર્ભાગ્યપૂર્ણ મોત થયું હતું. આ દુર્ઘટના બાદ 108 એમ્બ્યુલન્સની મદદથી મૃતદેહને એસએસજી હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવ્યો હતો. ઘટના સ્થળ પર ભારે ભીડ ભેગી એકત્ર થઈ ગઈ હતી. લોકોમાં આક્રોશનો માહોલ જોવા મળ્યો હતો. વડોદરા શહેરમાં અવારનવાર થતા આવા અકસ્માતોને કારણે નાગરિકોમાં ભારે અસંતોષની લાગણી પ્રસરી છે તથા માર્ગ સુરક્ષા વ્યવહાર પર પણ ગંભીર પ્રશ્નો ઊભા થયા છે.
આજે સાંજે 5 વાગ્યાની આસપાસ એક LNT સર્કલ આગળ, જે ખૂબ જ વ્યસ્ત માર્ગ છે વડોદરા શહેરનો, એ સર્કલ પાસે એક્સિડન્ટ થયો છે, જેમાં વૃદ્ધ બાનું 66 વર્ષના છે શકુંતલાબેન, એમનું ઘટના સ્થળે મૃત્યુ થયું છે. એમના હસબન્ડ સાથે તેઓ આ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાનમાં પટેલ ટ્રાવેલ્સની જે ગાડી છે એનાથી એક્સિડન્ટ થતા બા પડી જતા ગાડી પરથી, બાઇક પરથી પડી ગયા છે અને બસના આગળના ટાયરમાં આવી જાય છે, જેથી એમની જે શરીર છે ત્યાં અંદર ફસાઈ પણ જાય છે અને એના કારણે તમામ અલગ અલગ એજન્સીઓ દ્વારા અત્યારે હાલમાં જે પોસ્ટમોર્ટમ માટે લાશને મોકલવામાં આવી છે અને આ બાબતે અકસ્માતનો અને ફેટલનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
મેડમ, બસ ચાલક છે કે ફરાર થઈ ગયો?
અત્યારે અમારી કસ્ટડીમાં છે, પોલીસની કસ્ટડી.
શું નામ એનું, મેડમ, કઈ?
ઇન્વેસ્ટિગેશનનો વિષય છે.
અચ્છા, આમાં પ્રાથમિક દ્રષ્ટિએ મેડમ કઈ કોનો વાંક છે, શું છે કઈ?
એ અમે ફૂટેજો અહીંયાથી કલેક્ટ કરવાનું ચાલુ કર્યું છે, પરંતુ મૃત્યુ થયું છે એટલા માટે આપણે એક્સિડન્ટનો ગુનો દાખલ કરીને આગળ ઇન્વેસ્ટિગેશનમાં એ કરીશું.